કેશોદમાં ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહ જ્ઞાન સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. કેશોદમાં ભારત વિકાસ પરિષદ દ્વારા ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સમૂહ રાષ્ટ્રગાન સ્પર્ધા 2025નું ભાવપૂર્વ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના નાદ અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોને આવકાર આપી પ્રસંગોચિત પ્રવચન અને સ્પર્ધાના નિયમો યાદ કરાવી સ્પર્ધાની કૃતિઓને લેવામાં આવી હતી. સ્પર્ધામાં છ ટીમો સાથે કુલ 37 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરેક ટીમે એક હિન્દી ભાષામાં રાષ્ટ્રીય ગીત અને બીજું સંસ્કૃત ભાષામાં ભક્તિસભર કાવ્યગાન એમ બે ગીતો રજૂ કર્યા હતા. નિર્ણાયક તરીકે કલા ક્ષેત્રે સુપ્રસિદ્ધ ત્રણ વ્યક્તિએ પોતાની સેવા આપી હતી, જેમાં પ્રખર પુષ્ટિ માર્ગીય ભાગવતાચાર્ય અને કથાકાર શ્રી ઉત્તમચંદ્ર શાસ્ત્રીજી તથા સાંસ્કૃતિક સાહિત્યના સુપ્રસિદ્ધ કલાકાર શ્રીમતી તેજલબા દરબાર અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષણવિદ ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી રહ્યા હતા. આ કાર્યક્રમના વિજેતા થયેલા પ્રથમ સ્થાન કન્યા વિનય મંદિર કેશોદ, દ્વિતીય સ્થાન ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી કેશોદ, તૃતીય સ્થાન વીએસ પબ્લિક સ્કૂલ કેશોદ. સ્પર્ધાની ટૂંકા સમયમાં સુંદર તૈયારીઓ કરવામાં કારોબારી ટીમે અગત્યની ભૂમિકા ભજવી હતી. ઉપસ્થિત રાષ્ટ્રપ્રેમીઓ દ્વારા ખૂબ પ્રશંસા થઈ હતી અને તમામ સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા અને બિરદાવ્યા હતા. તમામ ભાગીદાર વિદ્યાર્થીઓ, તેમની સ્કૂલો, શિક્ષકો તથા આયોજક મંડળના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, પત્રકાર, કેશોદ.
વંદે માતરમ. જગમલભાઈ નંદાણીયા, ભારત વિકાસ પરિષદ, કેશોદ. ભારત વિકાસ પરિષદ દ્વારા સંસ્કારલક્ષી, સેવાલક્ષી અને રાષ્ટ્રલક્ષી અનેક પ્રકલ્પો થાય છે. એમાં નવી પેઢીમાં જ્ઞાનનું સંવર્ધન થાય, એમાં સંસ્કારો વધે એ માટે ભારત કો જાનો નામનો પ્રકલ્પ ખૂબ જ સરસ છે. એમના માધ્યમથી બાળક આપણી સંસ્કૃતિનું ગૌરવ વધારે તેમજ એમાં રાષ્ટ્રપ્રેમ વધે તથા ભારતની એવી ગૌરવરૂપ ઘટનાથી વાકેફ થાય અને જનરલ નોલેજ તેનામાં વધે તથા આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓનો એમને મહાવરો થાય એ હેતુ માટે એમને જ્ઞાનવર્ધક એક ઓબ્જેક્ટિવ ટાઈપની જીકેની પરીક્ષા લેવામાં આવે છે. આ પરીક્ષાનું આયોજન આ વખતે તારીખ 7/9/2025ના રોજ ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ, કેશોદ શાખે રાખવામાં આવેલું હતું. તેમાં 79 બાળકોએ ભાગ લીધો હતો. પ્રાથમિક અને માધ્યમિક બંને બાળકોમાંથી, બંને વિભાગમાંથી એક એક ટીમ કે જે પ્રથમ નંબરે આવેલી છે એમને અમે પ્રાંત કક્ષાએ મોકલશું અને પ્રાંત કક્ષાએથી તેઓ પણ આગળ જશે. આ સ્પર્ધામાં ભાગ લઈ અને ભારતની નાનામાં નાની ઘટનાઓ અને ભારતની ગૌરવરૂપ ઘટનાઓથી સૌ પરિચિત થયા બાળકો, એમનામાં જ્ઞાનમાં વધારો થયો અને આ જ રીતે આવનારી પરીક્ષાઓમાં પણ તેઓ સહભાગી થાય અને પોતાના જ્ઞાનમાં વધારો કરે અને આપણા ભારતનું ગૌરવ વધારે એવી સૌને શુભકામનાઓ. આ પ્રકલ્પમાં જેમણે પણ સહકાર આપ્યો છે એ તમામ સહયોગીઓનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતાની જય.